એક દીકરી મારી શનિવાર ને આગલે અઢાર વર્ષની છે તો મારી ઉપાધિ નો કરતા એમ નહી આપડો ફોન અમારો ફોન નથી ઉપાડતી બીજા વ્યક્તિ નો ફોન ઉપાડે છે અને કયું ગામ ભારત જેની અંદર મિત્રો એક ભૂ જે છે એને એક આરતીબેન નામની દીકરીને ચેલેન્જ આપી હતી કે તમારી છોકરીનો હું ભગાડી જઈશ તેના થોડા સમય પછી જ છોકરીને પ્રેમમાં ફસાવી અને લઈને ભાગી જાય છે

એટલે હોસ્ટેલ આઈયા છોકરા નેકવા ગઈ તી અને વર્ષની છે એટલે અઢાર વર્ષની છે તો મારી ઉપાધી ન કરતા એમ નહી ફોન એ અમારો ફોન નથી ઉપાડતી બીજા વ્યક્તિ નો ફોન ઉપાડે છે અને ક્યુ ગામ ભારત ગામ અટાણે પરતપુર સાંજે રેલવે સ્ટેશન બેઠી થી જેટલી આપડે કઈ સમાજ માંથી બોલો અમે હોણકાર હા રેલવે સ્ટેશન માં જેતપુર બેઠી થી કે હજી મને કોઈ લેવા નથી આવ્યું મને મેકીન વયા ગયા છે

સાબળો ભાઈ હું માતાજી ને માનતી નથી પણ મારે નવ દીકરી નવે કરતા દીકરો નાનો છે અને એના પપ્પા દસ વર્ષ થયા ગુજરી ગયા છે

અને ઈ માતાજી ને ઘરે ગયો ને તો ત્રીજેદી એક્સિડન્ટ થયો એટલે એનો હાથ ભાંગી એક જ દીકરો ખરીને ખાતા એક વ્યક્તિ બે વ્યક્તિ ને તો ઈ અમારા ઘરમાં ચીઠી ને બતાવી તો કે આમ અને અમે અચાન તૈયાર જ વ્યક્તિ ઘરમાં થઈ

હું તમને બધા આપી છે હું કસરો તમને હવાની ની ટ્રાય કરીશું મારો ફોન ઉપાડે છે હા ભુવા નામ મોટા છે

બીજા હેરે તમારી દીકરીનો ફોટો હોય છે ને આ બધુંય છે અને કઈ વાંધો નઈ મારી આપડે આ જે ભુવા ભરડા છે ને હોય એવું હું એક એક ઓડિયો માં બોલું છું આ માતાજી રહી લવ વાળી માતાજી કેવાય

એને કાઈ જોયું નહીં કે મારી માન ના ભાઈ એકલા છે હું આવું કરું છું સાના રહી જાવ એ આવું કરે મારી માં ની પંચાવન વર્ષ ની ઉમર છે મારી મારી હું છે ને એવું લાગે ને તો તમે રામો દાટો મારી જજો કારણ હું તમારા ઘરે આટો મારી જાઉં આપડે જેતપુર તાલુકા ની ક્યાં ગામે છો હું તમારે ઘરે તૈયાર થઈ ગાડી લઈને ને હોંડા લઈ તો તેની બાબા સાહેબ નું કામ હતું તેની મેં તમને ફોન કર્યો તો હા પણ બે મારી એમાં એવું છે કે આ ફોન છે ને રોજ એટલા ફોન આવે ને તો કોક ના ઉપડે ને કોક ના નથી ઉપડતા મારો પેલા સાના રીજા એટલે હમણાં આપડે હરકી વાત કરીએ કે આમાં શું છે તમે રોક તો પછી મારું એ ભરાય જાય મારી હું રોતલ જાઉં હું રોવા મને કોણ સાનો રે છે મારી તમારું નામ બોલો મારું નામ નંદુબેન નવા યાર્ડ સામે હા બેડી રોડ મોરબી રોડ મોરબી રોડ બેડી નવા માર્કેટ સામે હા ઓકે માડી હવે આપડે આ દીકરી છે નંબર હતી આ મારે નવમો નંબર તો બધી છોકરીઓ ઘરે બારે છે આ બધી ઘરે બારે છે નવમો નંબર છે તમે સાના રહી જાવ વાત થાય મારી સાના રહી જાવ પેલા આ નંદુ બેન નંદુબેન બીજલભાઈ ચાવડા પછી થઈ ગયું હવે આ દીકરી નું નામ શું છે આરતી આરતી અને ભારતી ભારતી આ જો ભરત ને ભારતી બે જોડવા છે ભરત ને ભારતી બે જોડવા છે બેનભાઈ મારી દાત કઢાવી દીધા ને હું આઈટી હારો માણસ મારી સાના રહી જાઓ તમે સાના રહી જાઓ મારી તમે રો માં બહુ આમાં રો ભેગું નો થાય મારી

એ હા હા આ છોકરી વહી ગઈ એના ભુવા ના છોકરા ના બધાને ફોટો મોકલો ફોટો મોકલો એ હા